તો અમદાવાદના વેજલપુરમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા એક બાજુનો રોડ બંધ કરવાની નોબત આવી છે. વેજલપુરથી મકરબા જતો રસ્તો બંધ કરવો પડ્યો છે. જેસીબી મંગાવીને તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હતી. તો અમદાવાદમાં સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. પહેલા ઝરમર અને ત્યારબાદ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતાની સાથે જ અમદાવાદનો વેજલપુર વિસ્તારના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, વિસ્તારમાં થોડો જ વરસાદ વરસ્યો અને આખે આખો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો. મેઇન રોડ હોય, સોસાયટી હોય, દુકાનો હોય, તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. પાણી હજુ સુધી નથી ઓસર્યા. વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ હજુ પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા છે.
અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જે વરસાદ વરસ્યો અને ત્યારબાદ અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે વેજલપુર વિસ્તારમાં તો વરસાદી પાણી ભરાઈ જવાના કારણે રસ્તા જે છે તેને પણ બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે અહીંયાથી એ હદે વરસાદી પાણી ભરાયા છે કે લોકો અવર જવર પણ ન કરી શકે. તે માટે તંત્ર તરફથી કોર્પોરેશન દ્વારા આખો રસ્તો છે તેને બંધ કરવામાં આવ્યો છે. ત્યારે સ્થાનિક કોર્પોરેટર પણ અહીંયા ઉપસ્થિત છે. તેઓ પોતાના વિસ્તારની અંદર જે વરસાદી પાણી ભરાયા છે તેની સ્થિતિને જોતા તેમના દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે. તેમની સાથે જ વાતચીત કરીશું. જયેશભાઈ, વેજલપુરમાં ઠેર ઠેર જળબંબાકાર જેવી સ્થિતિ છે, કેમ એક જ સ્તર પર દર વર્ષે આ પ્રકારે વરસાદી પાણી ભરાય છે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે પાણી ભરાવાના સ્પોટ, વોટર લોગિંગ સ્પોટ નક્કી કરવામાં આવે છે અને એનામાંથી પાણી કાઢવા માટેની પણ યોજનાઓ બનાવવામાં આવે છે. વેજલપુરનો જે વિસ્તાર છે અમારો સરખેજનો, એની અંદર અહીંનું જે વરસાદી પાણી છે, જેટલા એમએલડી પાણી આવે છે વરસાદી, એ તો નીકળી જ જાય છે, પણ જે સ્ટોર્મ વોટર અને ડ્રેનેજ લાઈનો જે આગળથી આવી રહી છે એનું જે હેડિંગ આવે છે, એ હેડિંગ જ્યાં સુધી ઉતરતું નથી ત્યાં સુધી અમારું પાણી લેવાતું નથી. આ મુખ્ય સમસ્યા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે મકરબા બાજુથી જે બાવીસોની લાઈન જઈ રહી છે એનું હેડિંગ જે છે ઓવરફ્લો થઈને આવીને આ પાણી ભરાયું છે. બાકી અહીંનું જે વરસાદી પાણી છે તે ક્યારનું ઉતરી ગયું છે. તો આ પ્રકારની આગળના લાઇનની જે હેડિંગની સમસ્યા છે એના કારણે અમારા વિસ્તારમાં વધુ પાણી ભરાય છે.
અચ્છા, જે રીતે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, વિસ્તાર પણ ડિટેક્ટ કરવામાં આવે છે, તો કે વેજલપુરમાં આ જે સમસ્યા છે કે આગળથી પાણી આવી રહ્યું છે અને આ વરસાદી પાણીનો નિકાલ થાય તે માટે કોઈ કામગીરી નથી કરવામાં આવતી?
કોર્પોરેશને કામગીરી કરી જ છે. તમે ધારો કે વેજલપુરની અંદર આપણે એક અહીંયા ટોરેન્ટ ફાટકની બાજુમાં ખંભાતી કૂવો બનાવવામાં આવ્યો છે, એની અંદર પણ ઘણું બધું પાણી લીધું છે. એટલે જે હેડિંગનો પ્રશ્ન છે એ ઓછો થયો છે, પૂર્ણ થયો નથી. આ વખતે પણ આ જગ્યા ઉપર પણ આપણે એક ખંભાતી કૂવો બનાવવાનું આયોજન કર્યું છે અને એ આયોજન પૂર્ણ થવાથી ઘણો બધો ઘણા બધા મહદઅંશે આપણને રાહત મળશે.
બિલકુલ, તો જે રીતે વરસાદી પાણીનો નિકાલ થાય તે માટે જે ખંભાતી કૂવો છે તે બનાવવામાં આવ્યો અને તેના કારણે જે આંશિક રીતે રાહત છે આ વરસાદી પાણીમાંથી જે ભરાવાથી થઈ છે. અને આ જે માર્ગ છે વેજલપુરનો, આ જે મુખ્ય માર્ગ છે ત્યાંથી ખૂબ વધુ પ્રમાણમાં વરસાદી પાણી ભરાયું હોવાના કારણે કોર્પોરેશન દ્વારા આ મુખ્ય માર્ગને બંધ કરવામાં આવ્યો છે, જેથી કરીને વાહનોને કોઈપણ પ્રકારની વાહન ચાલકોને અગવડતા ન પડે. જોકે સવાલ એ થાય છે કે આ વેજલપુર વિસ્તારની અંદર દર વર્ષે આ પ્રકારે વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે તે આ વર્ષે પણ યથાવત જોવા મળી. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.